મંદિરે જૈન ધર્મ દ્વારા નિર્માણ લાડુનો કાર્યક્રમ યોજવાનો હતો પરંતુ જૈન અને હિન્દુ ધર્મના વિવાદ વચ્ચે જિલ્લા કલેક્ટરે બહાર પાડેલ જાહેરનામા અનુસંધાને ચુસ્ત પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે

નિર્મણ લાડુનો જે તહેવાર છે તે નિમિત્તે જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટના બે હજાર પાંચના જે ચુકાદો છે તેને ધ્યાને રાખી અને અન્ય કોઈ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે જેમાં ખાસ કરીને આ સીડીના શરૂઆતના પગથિયાથી લઈ અને જે દસ શિખરની ટૂંક સુધી પોલીસ સ્ટાફ અધિકારીશ્રીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે જેમાં

દર્શન કરવા માટે છૂટ આપવામાં આવી છે પરંતુ બીજો કોઈ કાર્યક્રમ કરવા પર હાઈકોર્ટની મનાઈ છે શાંતિ અને સલામતીથી ધાર્મિક કાર્યક્રમ યોજાય તે માટે તંત્ર એ અને હિન્દુ સમુદાયને અપીલ કરી